ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં મહિલાઓ રોષે ભરાઈ ચૈતર વસાવા હાય હાય, ચૈતર વસાવા મુર્દાબાદના નારા લગાવ્યા હતા. ડેડીયાપાડા પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલ મારામારીનો કેસ અને સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાને ધારાસભ્યએ ગમે તેમ અપશબ્દ બોલી તેમની અધિકારીઓની વચ્ચે મિટિંગમાં અપમાન કર્યું હોય આદિવાસી મહિલાઓ રોષે ભરાઈને અને ડેડીયાપાડામાં રેલી યોજી હતી અને શક્તિ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ સ્લોગન લખી પ્લેકાર્ડ હાથમાં પકડી વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે તેમની સાથે આગેવાનોએ કાળી પટ્ટી હાથ પર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં મહિલાઓ રોષે ભરાઈને ચૈતર વસાવા હાય હાયના નારા અને ચૈતર વસાવા મુર્દાબાદના નારા લગાવ્યા હતા. મહિલાઓ મોટી સંખ્યામાં રેલી લઈને વેરાઈ માતાના મંદિરથી પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી ધવલ સંઘાડાને લેખિત આવેદનપત્ર આપી ધારાસભ્યની આ મારામારી અને મહિલાનું અપમાન કરનાર ધારાસભ્ય ચૈતર વસાવાને કડક સજા થાય એવી માંગ કરી હતી.
नारी शक्ति जिंदाबाद। चैतर तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
चैतर तेरी तानाशाही
नहीं चलेगी, नहीं।
मोहन आदिवासी महिला का अपमान
नहीं चलेंगे, नहीं चलेंगे।
आदिवासी महिला का अपमान
नहीं चलेंगे, नहीं चलेंगे।
चैतर तेरी तानाशाही
नहीं चलेंगे, नहीं चलेंगे।
शक्ति जिंदाबाद।
ચંપાબેન છે.
जिंदाबाद, जिंदाबाद। चैतर वसावा चैतर वसावा
मुर्दाबाद। मुर्दाबाद, मुर्दाबाद। चैतर वसावा मुर्दाबाद। चैतर वसावा मुर्दाबाद। चैतर वसावा मुर्दाबाद। चैतर वसावा तानाशाही।
આજે મારે એટલા માટે રેલી કાઢવાની ફરજ પડી છે. અમારી આદિવાસી મહિલા, જે મહિલા આગેવાન છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે અને જેનું અપમાન થયું એટીવીટીની મિટિંગમાં પ્રાંત સાહેબના અધ્યક્ષ સ્થાને જે મિટિંગ હતી ત્યાં વ્યવસ્થિત મિટિંગ હોવી જોઈતી હતી, એ મિટિંગ ના થવા દીધી અને અમારી મહિલાનું અપમાન કર્યું. મહિલાને જોતાની સાથે, અમારા ચંપાબેનને જોતાની સાથે ઉશ્કેરાઈ જઈ અને એણે તોડફોડ કરી. આ એને શોભે છે? એક ધારાસભ્ય તરીકે શોભે છે એને? તો આ નીતિ એની છે ચૈતરભાઈની. એટલે આ વખોડી કાઢવા જેવું છે. અને મેઇન વસ્તુ તો છે કે એટીવીટીના સભ્ય નિયુક્ત માટે એ એવું કહેવા માગે છે કે અમારા બી સભ્ય લેવા જોઈતા હતા. સભ્ય લેવા માટે એ 7 દિવસ પહેલાં એને કહેવામાં આવે કે ભાઈ, અમારા સભ્ય બી લેવા જોઈતા હતા. પણ જ્યારે ચર્ચા કરવામાં આવી, ચર્ચા થોડી કરી અને એનામાં અમારી ચંપાબેનનું નામ આવ્યું અને એના પછી અમારી ચંપાબેનને બદનામ કરવામાં આવે છે કે એ રીતે મોબાઈલ ચેટિંગમાં બી કોઈ વ્યક્તિ એવો છે કે જેણે નામ નથી આપ્યું, પણ અમારી બેનને એના ચારિત્ર્ય પર કીચડ ઉડાડ્યું છે. એ એને ચલાવી લેવામાં નહીં આવે. એ ચૈતર વસાવાના માણસો હશે, એ ચૈતર વસાવા હશે, કોઈ બી હશે, ચલાવી લેવામાં નહીં આવે.
શું આક્રોશ છે તમારો?
અમારો આક્રોશ એ જ છે, અમારું મહિલાનું અપમાન થયું છે અને જે એટલા માટે કે ફિલિંગની વાત કરે છે. શાની ફિલિંગને? એક મહિલા છે, એક માં છે, એક વહુ છે. હા, એની બી કોઈ માં હશે, એની બે બે પત્નીઓ છે, એની હાથે બી આ વર્તન કરે છે. એના ઘરમાં મા બેન હશે, એની હાથે બી આ વર્તન કરે છે. એને શોભે છે? એટલા માટે આ એક શોભા નહીં દેતો એક ધારાસભ્ય તરીકે. એટલા માટે અમે આ સૌ બહેનો અમે એના વિરોધમાં નીકળ્યા છે. એને ખરેખર જે બી સજા થવી જોઈએ, થોડી વધારે થવી જોઈએ.
ઓકે, નામ તમારું?
લીલાબેન.